એકજ ચાલે આદિવાસી ચાલે જેવા ડીજેના ગીતો સાથે સમગ્ર શિનોર તાલુકાનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. શિનોર તાલુકા આદિવાસી સમાજના યુવાનો દ્વારા આજરોજ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી સમાજની રેલી સાધલી ખાતે આવી પહોંચી હતી, જેમાં તીર કમાન સાથે તેમજ પરંપરાગત આદિવાસી પોશાક સાથે યુવાનો દેખાયા હતા. આદિવાસી દિવસની ઉજવણી અંતર્ગત આદિવાસી લોકનૃત્યોની રમઝટ જામી હતી. ડીજેના તાલે એક જ ચાલે આદિવાસી ચાલેના ગીતો સાથે યુવાનો ઝૂમી ઉઠ્યા હતા. રેલી સેગવા ગામેથી નીકળી માલપુર, અવાખલ, સાધલી, શિનોરથી ફોફળિયા થઈ સેગવા ખાતે રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી અંતર્ગત કાર્યક્રમમાં બિરસા મુંડાને યાદ કરી રાષ્ટ્રને આઝાદ કરાવવા અપાયેલ ભવ્ય બલિદાનોને પણ યાદ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રેલીમાં બાઇકો સાથે આદિવાસી સમાજના યુવાનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
જય જોહાર, જય આદિવાસી. નવમી ઓગસ્ટ એટલે આજે વિ- આંતરરાષ્ટ્રીય વિશ્વ આદિવાસી દિવસ છે. ત્રેવીસમી ડિસેમ્બર ઓગણીસો ચોરાણુંના દિવસે યુનો યુએન જનરલ એસેમ્બલી દ્વારા આ આ દી- આ ઓગણી- નવમી ઓગસ્ટ આદિવાસી દિવસ તરીકે જાહેર કર્યો. ત્યારબાદ ઓગણીસો ને પંચાણુંના વર્ષમાં પહેલીવાર દુનિયાની અંદર વિશ્વ દિવસ તરીકેની ઉજવણી ચાલુ થઈ. ત્યારબાદ અ, આટલા ત્રીસ વર્ષની અંદર ભારત દેશના ખૂણે ખૂણે રહેતા આદિવાસી એ સમાજના લોકો આ દિવસને ઉજવતા થઈ ગયા છે. ત્યારે આજે શિનોર તાલુકાની અંદર પણ અ, સેગવા ગામના સરપંચ એવા અ, પ- અલ્પેશભાઈ વસાવા દ્વારા વસાવાના આગેવાનીમાં અને સેગવા ગામના તમામ ગ્રામજનોના મદદથી તેમજ શિનોર તાલુકાના યુવા સંગઠનો તેમજ અ, યુવા આગેવાનો અને અન્ય વડીલોની વડીલોના સહ સહકારથી આ શિનોર તાલુકાની અંદર પણ એક રેલીનું આયોજન કર્યું છે. અને એ રેલીનું આયોજનનું મહત્વ ફક્ત એટલું જ છે કે દુનિયા, આપણા ભારત દેશની અંદર ઘણી બધી જાતિના લોકો જ્યારે રહે છે તો આદિવાસી લોકોને જ આમ વિશ્વ વિશ્વ આદિવાસી દિવસ એટલે આદિવાસીના લોકોને જ આ દિવસનું મહત્વ કેમ આપવામાં આવ્યું છે, તો આ પ્રત્યે આ બાબતે વિચારતા થાય એના માટે આનું આજનું આયોજન કરવામાં આવેલ છે.